પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારમાં સરકારી જમીનમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. પ્રાંતિજના બોક ગલેચી ભાગોળ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ માટે કાર્યવાહી. નાયબ કાર્યપાલક એન્જિનિયર પ્રાંતિજ સિંચાઈ વિભાગની સરકારી જગ્યામાં દબાણો કરાયા હતા, જેમાં મટન શોપ, ગેરેજ સહિતની 11 જેટલી કાચી પાકી દુકાનો સાથે ગેરકાયદેસર દબાણો સ્થાનિકોએ કર્યા હતા. અગાઉ 2016, 2017, 2018માં તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી હતી. દબાણો દૂર ના કરતા આજરોજ સ્થાનિક તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. નગરપાલિકા, મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વર્ષોથી સરકારી જમીનમાં દબાણો કરી ગેરકાયદેસર રીતે કબજો જમાવતા લોકો સામે તંત્રની કાર્યવાહી આજ રોજ કરવામાં આવી.